નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાથી ગાંધીનગર અને અમદાવાદ રૂટ પર બસ સુવિધા વધારવાની NSUIની માંગણી, ડેપો મેનેજરને આવેદનપત્ર અપાયું. ધોળકાથી ગાંધીનગર જવા માટે સવારે 6:30 વાગે બસ મૂકવા તથા ધોળકાથી અમદાવાદ રૂટ ઉપર બસો વધારવાની માંગણી સાથે આજે NSUI Dholka તાલુકાના ઉપપ્રમુખ રેહાન ઘાંચીની આગેવાનીમાં ધોળકા એસટી ડેપો મેનેજર સંબોધિત આવેદનપત્ર ધોળકા ડેપોમાં આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર આપતી વેળાએ NSUIના કાર્યકરોની સાથે ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા અને સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં એવી માંગણી કરવામાં આવી છે કે સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલી વિવિધ કોલેજોમાં ધોળકાના ઘણા વિદ્યાર્થીઓ ભણવા જાય છે. આ ઉપરાંત દરરોજ નોકરિયાતો પણ વહેલી સવારે એસજી હાઈવે પર નોકરીએ જાય છે. ત્યારે હાલ ધોળકાથી ગાંધીનગર તરફ જવા માટે સવારે 7 વાગ્યાની બસ છે. આ બસમાં વિદ્યાર્થીઓ સમયસર કોલેજ પહોંચી શકતા નથી. પરીક્ષાના સમયે તો વિદ્યાર્થીઓ સમયસર બસ ના પહોંચે તો ટેન્શનમાં આવી જાય છે. આ ઉપરાંત અમુક કંડક્ટર વિદ્યાર્થીઓ પાસે ગેરવર્તન કરતા હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે તથા અમુક ડ્રાઈવર હોટલ પર ગેરકાયદેસર બસ ઊભી રાખી ચા પાણી કરવા જતા રહેતા હોવાની પણ ફરિયાદ કરવામાં આવી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.
આજ રોજ ધોળકા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી કે ઘણા ટાઈમથી કે બસની જે હાલાકી વિદ્યાર્થીઓને જે પડે છે, જેમ કે ગાંધીનગરમાં જે સવારે 6:30 વાગ્યાની બસ નથી, એ રીતના કે વિદ્યાર્થીઓને જોડે ગેરવર્તન થાય છે, એનું નિરાકરણ માટે આજે મેનેજર સાહેબને આવેદનપત્ર આપી, અલ્ટિમેટમ આપી, એમના જોડેથી જવાબ લીધેલ છે. જો આગળ 10 દિવસ, 15 દિવસમાં આનો કંઈ નિરાકરણ નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.